સરથાણામાં મહિલા તબીબે આપઘાત કર્યો. તબીબે બિઝનેસ હબના નવમા માળેથી જંપલાવ્યું. મહિલા તબીબનું આપઘાતનું કારણ અકબંધ છે. ફિઝિયો ક્લિનિક ચલાવતા હતા રાધિકા કોટડિયા. ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં ફરજ પરના તબીબોએ મૃત જાહેર કરી. થોડા સમય પહેલા એક યુવક સાથે સગાઈ કરી હતી. પોલીસે પરિવારના નિવેદનના આધારે તપાસ તેજ કરી છે. સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, શું કારણ સામે આવી રહ્યું છે?
જી, કારણ તો હાલ જાણવા નથી મળ્યું, પરંતુ સમગ્ર ઘટના પર પ્રકાશ પાડ્યો તો સરથાણા વિસ્તારમાં આ ઘટના બનવા પામી છે, જ્યાં એક મહિલા તબીબે નવમા માળેથી પડતું મૂકી અને પોતાનું જીવન ટૂંકાવી લીધું છે. આજે મહિલા તબીબ છે તે ફિઝિયો ક્લિનિક ચલાવે છે અને બિઝનેસ હબના નવમા માળે આવેલ ચાય પાર્લર કાફેમાં શુક્રવારના રોજ સાંજના 7 વાગ્યાના સમય દરમિયાન છે ત્યાં મહિલા તબીબ પહોંચી હતી. નવમા માળેથી દિવાલ પર ચડી અને પડતું મૂક્યું હતું. 27 વર્ષીય રાધિકા કોટડિયા નામની આ મહિલા તબીબનું ઘટનામાં કરુણ મોત થયું છે. જે પ્રમાણે માહિતી સામે આવી રહી છે તે મુજબ થોડા સમય પહેલા જ એક યુવક જોડે તેની સગાઈ થઈ હતી અને લગ્ન પણ છે તે લેવામાં આવ્યા હતા. જોકે તે પહેલા મહિલા તબીબના અંધારિયા પગલાને લઈને પરિવારજનોના પગ તળેથી જમીન સરકી પડી છે. મહિલા તબીબ દ્વારા આપઘાત કયા કારણસર કરવામાં આવ્યો છે તે કારણ જાણવા પોલીસે પરિવારના નિવેદન નોંધવાની સાથે મોબાઈલની પણ હાલ તપાસ શરૂ કરી છે, કારણ કે બે મંગેતર જોડે તેની અવારનવાર છે તે મોબાઈલ ઉપર વાતચીત ચાલી આવતી હતી અને જે કાફેની અંદર પણ બંને મંગેતર અને જે મહિલા તબીબ છે તે જોડે જતા હતા. જો કે આપઘાત કયા કારણસર કર્યું છે તે પોલીસ તપાસના અંતે હાલ બહાર આવી શકે તેમ છે. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.